દોસ્તો, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના પહેલા સુપરસ્ટાર એટલે કે રાજેશ ખન્નાનું નામ તમે ન સાંભળ્યું હોય એવું બની જ ન શકે. હાલ તેઓ આપણી વચ્ચે નથી, પરંતુ તેમની સાથે જોડાયેલી ઘણી વાતો આજે પણ સાંભળવામાં આવે છે અને કહેવામાં આવે છે કે રાજેશ ખન્નાનું જીવન એક જાદુ જેવું હતું. જ્યારે તેમને સફળતા મળી તો એવી મળી કે કોઈએ કલ્પના પણ નહીં કરી હોય. તે જ સમયે જ્યારે તેનું પતન થયું તે કોઈએ કલ્પના કરી નહોતી કે આવું થયું. જો કે રાજેશ ખન્ના પોતે ચમત્કારોમાં માનતા હતા અને આજે અમે તમને એક એમના જીવનના થયેલા આવા જ એક ચમત્કાર વિશે જણાવવા જઈ રહ્યા છીએ. હા, અમે જે બંગલાની વાત કરવાના છીએ તે પહેલા ભૂત બંગલા તરીકે ઓળખાતું હતું. જો કે આ દરમિયાન રાજેન્દ્ર કુમારે આ બંગલો વેચવાનું મન મનાવી લીધું હતું અને રાજેશ ખન્નાએ એ વાત એમને ખબર પડી ત્યારે કહેવાય છે કે રાજેશ ખન્નાને ખાતરી હતી કે આ બંગલામાં શિફ્ટ થયા પછી તેઓ પણ સુપરસ્ટાર બનશે. દોસ્તો, આખરે શું છે આ પાછળની કહાની, તમે પણ જાણીને ચોંકી જશો. માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં એક લાઇક કરી દેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અને તમે અમારી ચેનલ પર નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલ The D.A Motivationને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. મીડિયા રિપોર્ટ્સ અનુસાર રાજેશ ખન્નાએ આ બંગલો 3 લાખ રૂપિયામાં ખરીદ્યો હતો. રાજેન્દ્ર કુમારે આ બંગલાને ડિમ્પલ નામ આપ્યું હતું, જ્યારે રાજેશ ખન્નાએ તેનું નામ બદલીને આશીર્વાદ રાખ્યું હતું. રાજેશ ખન્નાએ માન્યું હતું કે એમ રાજેશ ખન્ના આ બંગલામાં શિફ્ટ થયા પછી સુપરસ્ટાર બની જશે અને બન્યું પણ કંઈક એવું જ. તે જ સમયે તેમની કારકિર્દીના સૌથી ખરાબ તબક્કા પણ ચાલતા હતા, ત્યારે રાજેશ ખન્ના આ બંગલામાં રહ્યા અને તેને વેચ્યો નહીં. જણાવી દઈએ કે રાજેશ ખન્નાનું વર્ષ 2012માં કેન્સરના કારણે નિધન થયું હતું. રાજેશ ખન્નાના નિધન બાદ અક્ષય કુમારે આ બંગલો વેચી દીધો હતો. ઝળહળતી સફળતાના સપનાઓ જોનારાને એ ખ્યાલ નથી હોતો કે એ સફળતા મળી ગયા પછી કાયમ ટકવાની નથી. એટલું જ નહીં દોસ્તો, સફળતાની ટોચ પરથી ગબડીને નિષ્ફળતાની ખીણમાં ધકેલાઈ ગયા પછી જીવન કેટલું દોયલું બની જતું હોય છે અને એના કરતાં તો નોર્મલ લાઈફ હતી એ સારી હતી એવું લાગતું હોય છે. જ્યારે ઝળહળતી સફળતાના ખ્વાબ શું કામ જોયા એવું લાગવાનું કારણ શું હોઈ શકે? અહીં ક્ષણિક સફળતાની વાત નથી, આંખો આંજી દે એવી સફળતાની વાત છે દોસ્તો. સક્સેસ શબ્દ ટૂંકો પડે એવી સફળતાની વાત છે. સુપર સક્સેસની વાત અમે આજના વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. એ જમાનામાં માત્ર સ્ટાર્સ હતા, સુપરસ્ટાર કોઈ નહોતું. દિલીપ કુમાર, રાજ કપૂર અને દેવ આનંદ સુપરસ્ટાર શબ્દ હજુ કોઈના માટે એમ કહેવાય કે આવ્યો જ નહોતો. રાજેશ ખન્ના માટે એક પ્રચલિત માન્યતા એવી છે કે 1969માં આરાધના પછી શરૂ થયેલી એમની કારકિર્દીનો સિતારો 3 વર્ષ સુધી સતત 15 સુપરહિટ ફિલ્મો આપ્યા પછી આથમી ગયો હતો. 1973ની વાત છે કે જ્યારે અમિતાભ બચ્ચનની જંજીર આવ્યા પછી ખન્નાની તમામ ફિલ્મો ફ્લોપ જવા માંડી.
રાજેશ ખન્નાએ ફરી પાછા આવવા માટે ઘણા ફાફા માર્યા, પણ કમબેકના તમામ પ્રયત્નો નિષ્ફળ ગયા અને કાકાનો સિતારો ફરી ક્યારેય ચમક્યો નહીં. આવી માન્યતા ઇન્ડસ્ટ્રીમાં અને આમ જનતામાં પ્રચલિત થવા લાગી. રાજેશ ખન્નાએ એમ કહેવાય કે સ્ટારડમનું એક આ સ્તર હાંસલ કરવા જઈ રહ્યા હતા અને એને ખૂબ મહેનત કરી હતી. વિભાજન પછી આર્થિક સ્થિતિ સારી ન હોવાથી પિતાએ તેમને ઉછેર માટે એક સંબંધીને સોંપી દીધા હતા. ફિલ્મોમાં એન્ટ્રી લીધા બાદ એમણે 3 વર્ષમાં સતત 15 હિટ ફિલ્મો આપી. ચાહકોમાં એટલો ક્રેઝ હતો કે ઘણી વખત લોકોની ભીડથી બચવા માટે શૂટિંગ રોકવું પડતું હતું. ટેલેન્ટ હન્ટથી શરૂ થયેલી સ્ટારડમની પ્રક્રિયા એવી રીતે આગળ વધી કે આજ સુધી અન્ય કોઈ સ્ટારે આટલો સુંદર તબક્કો જોયો નથી. એકલા રાજેશ ખન્નાએ લગભગ 20 વર્ષ સુધી બોલિવૂડ પર પ્રભુત્વ જમાવ્યું. અમિતાભ બચ્ચનની એન્ટ્રીથી તેમનો સ્ટારડમ ઝાંખો પડી ગયો. છેલ્લા કેટલાક વર્ષોમાં તે સાવ એકલા જ રહ્યા. એમના મૃત્યુ બાદ દુનિયાને ખબર પડી કે તેઓ કેન્સરથી પીડિત હતા. ત્યાં સુધી આ રાજેશ ખન્નાએ તેમના કેન્સરની વાત બહાર પાડી નહોતી. હિન્દી સિનેમાના પ્રથમ સુપરસ્ટાર રાજેશ ખન્નાના રોલર કોસ્ટર જેવા જીવનની કેટલીક અજાણી વાતો આજના વિડીયોમાં તમને સાંભળવા મળશે. આર્થિક તંગીના કારણે પિતાએ રાજેશ ખન્નાની જવાબદારી એક સંબંધીને સોંપી દીધી હતી. રાજેશ ખન્નાનો જન્મ 29 ડિસેમ્બર 1942ના રોજ અમૃતસરમાં લાલા હીરાનંદ ખન્ના અને ચંદ્રરાણી ખન્નાના ઘરે થયો હતો. એમનો એક મોટો ભાઈ હતો. ફિલ્મોમાં આવતા પહેલા એનું નામ જતીન હતું. 1947માં દેશના ભાગલા પછી આખો પરિવાર ભારતના અમૃતસરમાં સ્થાયી થયો. પિતા શાળાના શિક્ષક હતા, પરંતુ ભાગલાને કારણે એમની નોકરી છૂટી ગઈ અને તેના કારણે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. પરિસ્થિતિ એટલી ખરાબ હતી કે તે પરિવારનું ભરણપોષણ કરવામાં અસમર્થ હતા અને આ જ કારણસર એમ કહેવાય કે એમણે 6 વર્ષીય રાજેશ ખન્નાને મુંબઈમાં રહેતા ચુન્નીલાલ ખન્ના અને લીલાવતી નામના સંબંધીઓને સોંપી દીધા. નાનપણથી જ અભિનયનો શોખ ધરાવતા રાજેશ ખન્ના એમ કહેવાય કે નાનપણથી જ આ અભિનયનો શોખ ધરાવતા હતા. બાળપણથી જ એ રાજેશ ખન્નાને પરિવાર કાકાના નામથી બોલાવતો હતો. પંજાબી ભાષામાં કાકા એટલે નાનું બાળક. અભિનય પ્રત્યે હંમેશા ઉત્સાહી રાજેશ ખન્ના 10 વર્ષની ઉંમરે થિયેટર સાથે જોડાયેલા હતા અને અભિનય ઉપરાંત તેમને એમ કહેવાય કે તબલા વગાડવામાં પણ ખૂબ જ રસ હતો. શાળાના દિવસોમાં જીતેન્દ્ર એમના ખૂબ જ સારા મિત્ર હતા. કોલેજના દિવસોમાં પણ તેઓ થિયેટર અને સ્ટેજ શો સાથે જોડાયેલા જ રહે. સ્ટેજ શોમાંથી પણ ઘણા એવોર્ડ જીત્યા હતા. મામાએ ફિલ્મો માટે જતીનથી બદલીને રાજેશ ખન્ના નામ રાખ્યું. રાજેશ ખન્નાએ અંધા યુગ નામના એ નાટકમાં સૈનિકની ભૂમિકા ભજવી હતી. નાટકમાં તેમના અભિનયથી એક મુખ્ય મહેમાન એટલા પ્રભાવિત થયા કે તેમણે રાજેશ ખન્નાને કહ્યું, દીકરા, તારે ફિલ્મોમાં કામ કરવું જોઈએ. જોકે તેમના પિતા હંમેશા અભિનેતા બનવાની વિરુદ્ધ હતા.
પિતાના ઇનકાર પછી પણ એમનો અભિનય પ્રત્યેનો જે શોખ હતો એ ઓછો ન થયો. એણે આ વાત એમના મામાને કહી, જેમણે ફિલ્મો માટે એનું નામ બદલી રાજેશ ખન્ના રાખ્યું. મીડિયા રિપોર્ટ અનુસાર રાજેશ ખન્નાના જીવનમાં એક એવો સમય હતો કે જ્યારે તેઓ સંપૂર્ણપણે એકલા પડી ગયા હતા. આ રાજેશ ખન્ના પાસે કોઈ કામ નહોતું, ચાહકો પણ તેમને ભૂલી ગયા હતા. આ હતાશા અને એકલતા દરમિયાન રાજેશ ખન્ના ઘણીવાર આનંદ બક્ષી સાથે વાત કરતા હતા. આનંદ બક્ષી હંમેશા રાજેશ ખન્નાને આજ દિન સુધી ઘણી વખત યાદ કરતા હોય છે. આનંદ બક્ષીના પુત્ર રાકેશ બક્ષી એમના પુસ્તક નગમે કિસ્સે બાતે યાદેમાં એમ લખે છે કે રાજેશ ખન્ના જ્યારે પણ એકલતા અનુભવતા ત્યારે મારા પિતાને બોલાવતા હતા અને એમની સાથે વાતો કરતા હતા. એ રાકેશ લખે છે કે તેમના પિતા રાજેશ ખન્નાને એ ભાવનાત્મક ટેકો આપવાનું કામ કરતા હતા. દોસ્તો, તમને જાણીને નવાઈ લાગશે, અમે તમને જણાવી દઈએ કે આનંદ બક્ષીએ રાજેશ ખન્નાની ઘણી હિટ ફિલ્મો માટે ગીતો લખ્યા હતા. આ એ જ આનંદ બક્ષી છે કે જેમણે રાજેશ ખન્નાના જે પણ હિટ ફિલ્મો ગઈ છે એ ફિલ્મો માટે એમણે ગીતો લખ્યા છે, જેમાં મિલન, આરાધના, નમક હરામ, કટી પતંગ અને આવી અનેક ફિલ્મો છે જે ફિલ્મો હિટ થઈ છે. એ આ ફિલ્મોના ગીતો જે આનંદ બક્ષી દ્વારા લખવામાં આવ્યા હતા. તો દોસ્તો, આ રાજેશ ખન્નાની સંઘર્ષ ગાથા પણ ખૂબ મજાની રહી છે. એક શૂન્યમાંથી એમણે સર્જન કરીને એક અભિનેતાની સફળતા પાછળ આટલા રહસ્યો છુપાયેલા હતા. આ રાજેશ ખન્ના ભૂતિયાવાલા બંગલામાં રહેવા જવાની સાથે જ સુપરસ્ટાર બની ગયા હતા. એની પાછળનું આ એક જ રીઝન હતું જે અમે તમારી સમક્ષ પ્રસ્તુત કર્યું. આપને આ વિશે શું કહેવું છે? આપની પાસે રાજેશ ખન્ના વિશે જો કોઈ વિશેષ માહિતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિશેષ આ વિડીયો વિશે તમારું મત શું છે એ પણ અમને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો આ વિડીયોને અને તમારા દરેક મિત્રો સ્નેહીઓ સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે રાજેશ ખન્નાને તો સૌ કોઈ ઓળખતા હોય છે, ત્યારે રાજેશ ખન્નાનો વિડીયો દરેક વ્યક્તિઓ સુધી પહોંચવો જોઈએ. અને વિશેષ હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવો અને અમારી The D.A Motivation નામની યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, જેનાથી અમારા નોલેજેબલ અને આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ચાલો દોસ્તો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.